સુરત શહેરના ડિંડોલી વિસ્તારના મહાદેવનગર ખાતે રહેતા બત્રીસ વર્ષીય ટીઆરબી જવાન મનોજ ઠાકુરને પેટમાં દુખાવાની તકલીફ સાથે નવાગામ ડિંડોલી ખાતેની રોહિત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સીટી સ્કેન બાદ ડોક્ટર પ્રવીણ પાટીલે તેમને વધુ તપાસ માટે બહારની હોસ્પિટલમાં લઈ જવા જણાવ્યું હતું, જ્યાં દર્દી મનોજભાઈનું ઓપરેશન કરાયું હતું અને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર પિયુષે તેમને વેન્ટિલેટર પરથી બહાર કાઢ્યા હતા અને તેઓને મૃત પામશે તેવું જણાવી ઘરે મોકલી આપ્યા હતા. પથારીવશ મનોજભાઈ હલનચલન નહીં કરતા હોવાથી પરિવારજનોએ મૃત સમજી અંતિમ વિદાયની તૈયારીઓ શરૂ કરી હતી. મનોજના મોતના હૈયાફાટ રુદન સાથે સંપૂર્ણ પરિવાર શોકાતુર બની ગયો હતો. દરમિયાન અન્ય એક ડોક્ટરને હેલ્થ સર્ટિફિકેટ માટે ઘરે બોલાવવા તેમણે નાડ તપાસી ધબકારા જોતા તે જીવંત હોવાનું જણાવ્યું હતું, જેથી મનોજભાઈને તાબડતોડ હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા હતા, જ્યાં આઈસીયુમાં ભરતી કરાયેલા મનોજભાઈની તબિયત સુધારા પર હોવાનું તેમના ભાઈ અમુલ ઠાકોરે જણાવ્યું હતું.
હું ટ્રાફિકમાં છું.
શું થયેલું? શું થયેલું તમને?
મને એક જણ છે ને, મને ચક્કર જેવા આવેલા ગામ ગામથી પછી ત્યાં લઈ ગયા, ખબર નહીં મને. એમને ઓપરેશન કર્યું, પછી આગળ મને કંઈ જ ખબર નહીં. કયા હોસ્પિટલે ડાયરેક્ટ આવ્યા હતા પુરાણીમાં.
તમને?
મનોજભાઈને પેટમાં દુખાવો થયો હતો ત્યારે એને રોહિત હોસ્પિટલ, ડિંડોલીમાં રોહિત હોસ્પિટલ હતું, ત્યાં બતાવેલું. તો ત્યાં બતાવ્યા બાદ એને સીટી સ્કેન કરવાનું કીધું. સીટી સ્કેનનો રિપોર્ટ આવ્યા બાદ એને બુરાની હોસ્પિટલમાં અમને મોકલ્યો. ત્યાં બુરાની હોસ્પિટલમાં તાત્કાલિક ઓપરેશન કરાવવાનું કીધું. જે ઓપરેશન કરાવ્યા બાદ મનોજભાઈની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ, જેને વેન્ટી પર મૂકવામાં આવ્યો. વેન્ટી પર મૂક્યા બાદ બે અઢી લાખનો ખર્ચો કર્યા બાદ ડૉક્ટરે છે પાંચ દિવસ બાદ એવું કીધું કે મનોજભાઈની પરિસ્થિતિ બહુ ખરાબ છે, એને ઘરે લઈ જાઓ. અને ઓપરેશન કરે, ઓપરેશન એવું કર્યું છે એ લોકોએ કે એમના સ્ટીચીસને બધા ખુલી ગયા છે એમ. અને ઘરે લઈ ગયા બાદ એમને ડૉક્ટરને બોલાવેલો. ડૉક્ટરને બોલાવ્યો તો ડૉક્ટર એમ કહે કે આ ભાઈ જીવે છે. ડેથ સર્ટિફિકેટમાં ડૉક્ટરને બોલાવેલો. ડૉક્ટર એમ કે આ ભાઈ જીવે છે. અમે તાત્કાલિક મેડિકલ કોલેજનો સંપર્ક કર્યો. મેડિકલ કોલેજનો સંપર્ક કર્યા બાદ મેડિકલ કોલેજનો ડૉક્ટર ડૉક્ટર સ્ટાફ અને નર્સિંગ સ્ટાફની મદદથી અત્યારે ભાઈની પરિસ્થિતિ સારામાં સારી છે.
તમે જ્યારે તમારા ભાઈને ત્યાંથી રજા લઈને નીકળ્યા, ડૉક્ટર રજા લેવા માટે કીધું કે તમે જાતે જ લઈને આવેલો રજા?
હમ ડૉક્ટરે સજેસ્ટ કરેલું ને કે આની અંદર કંઈ છે નથી, હવે વેન્ટિલેટર કાઢ્યા બાદ અડધોથી પોણો કલાકની અંદર આ ભાઈ જીવશે, પછી એક્સપાયર થઈ જશે એમ કરીને કીધેલું.
જ્યારે રજા ડૉક્ટરે આપ્યું ત્યારે મૃત જાહેર કરી દીધું હોસ્પિટલમાં કે
વેન્ટિલેટર કાઢ્યા બાદ એમ કીધેલું કે વેન્ટિલેટર કાઢ્યા બાદ અડધાથી પોણો કલાકની અંદર ડેથ થઈ જશે.
કયા ડૉક્ટરના હાથમાં ચાર્જ હતું એ કોઈ ખબર તમને?
હા, ડૉક્ટર પિયુષભાઈ અનાજવાલા.
અત્રે નોંધનીય છે કે જીવિત વ્યક્તિને મૃત જાહેર કરનાર ડોક્ટર ભારે બેદરકારી સામે આવી છે. Bureau report, Surat.